Hello friends, welcome to my channel. કેમ છો? મજામાં? તો આજે આપણે આ રીતે તૈયાર ડ્રેસનું કટિંગ શીખવાનું છે. એટલે કે આ તૈયાર જે ગળું આપેલું છે આપણું, તો આ રીતનું આપણું ડ્રેસનું કાપડ હોય કે જેનું તૈયાર ગળું હોય તો એનું કટિંગ કઈ રીતે કરવું. તો આ મેં કાપડ લીધું છે અને આ 1 મીટર અસ્તર લીધું છે, કારણ કે આપણે ઇનર જ બનાવવાની છે. અંદરની સાઈડ જેટલું ઇનરનું કપડું કમર સુધી જ આપણે અસ્તર લગાવવાનું છે. તો 1 મીટર અસ્તરનું કાપડ લીધું છે અને આ ડ્રેસનું કપડું લીધું છે. તો હવે આપણે આ તૈયાર ગળાવાળા ડ્રેસનું કટિંગ કરવાનું છે. તો આનું કટિંગ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે આગળ પાછળ બંનેના ભાગ એક સાથે આપણે કટિંગ નથી કરવાના. પહેલા આગળનો ભાગ કટિંગ કરી દેવાનો અને એને મૂકી અને પછી પાછળનો ભાગ કટિંગ કરવાનો. તો સૌથી પહેલા આપણે ડ્રેસના આગળના ભાગનું કટિંગ કરીશું. તો આ રીતે તૈયાર ગળાના ડ્રેસ કટિંગ કરવા માટે ગળામાંથી વચ્ચોવચ્ચ આ રીતે કાપડને આપણે ઉલટું કરી અને આ રીતે મૂકી દેવાનું. અહીંયા ગળાનું જે પેટર્ન છે એ પેટર્ન સાથે પેટર્નને મિલાવી દેવાની. જે એમ્બ્રોડરી કરી છે બંને લાઈન સીધી રાખી અને આ રીતે ઉલટાવી દેવાનું કાપડને. તો આ રીતે મેં એકવાર ફોલ્ડ કરીને મૂકી છે, કારણ કે આપણે પહેલા આગળની સાઈડનો ભાગ કટ કરવાનો છે, કારણ કે કાપડની લંબાઈ જે ડ્રેસની લંબાઈ છે એ મારે વધારે લેવાની છે અને કાપડ થોડું ઓછું છે. તો આપણે શું પાછળની સાઈડ સાંધો કરી શકીશું, આગળની સાઈડ કારણ કે તૈયાર ગળું છે તો સાંધો થશે નહીં. તો પહેલાં તો આગળનું કટિંગ કમ્પ્લીટ આપણે કરી દઈશું. અને આ રીતનું તૈયાર ગળું હોય તો ક્યારેય બંને ભાગ એક સાથે કટિંગ ના કરો, કારણ કે ગળામાં આગું પાછું થાય તો આખું ફિનિશિંગ બગડી જાય. તો આ રીતે આપણે કાપડને મૂક્યું. હવે સૌથી પહેલા આપણે કાપડની લંબાઈ લઈશું, એટલે કે આપણે જે ડ્રેસની લંબાઈ છે એ લંબાઈ કમ્પ્લીટ આપણે લેવાની છે. તો અહીંયા મારી 43 ઇંચ ડ્રેસની લંબાઈ છે. તો આ જે આ ગળાની પેટર્ન છે ત્યાંથી આપણે આ રીતે 1 ઇંચ ઉપર રાખવાનું અને નિશાન કરી દેવાનું આ રીતે, કારણ કે આટલું આપણું સિલાઈ દબાણમાં જશે એટલે આપણને કમ્પ્લીટ ગળાની પેટર્ન મળી રહે. તો આ રીતે નિશાન કરી અને સીધી લાઈન આ રીતે દોરી દેવાની. હવે આ જે નિશાન દોર્યું છે ત્યાંથી નીચેની સાઈડ આપણે ડ્રેસની લંબાઈ લઈશું. તો મારી કમ્પ્લીટ લંબાઈ 43 ઇંચ છે, તો અહીંથી અહીંયા સુધી આપણે 43 ઇંચ લેવાનું. તો અહીંયા આપણું કમ્પ્લીટ 43 ઇંચ આવી ગયું. હવે અહીંયા તો આપણે 1 ઇંચ જેટલું એક્સ્ટ્રા ઉપરથી લીધું છે. હવે નીચેની સાઈડ આપણે 2 ઇંચ લેવાનું. તો અહીંયા મેં 43 ઇંચ ઉપર નિશાન કર્યું છે, તેની નીચે આપણે 2 ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે, કારણ કે નીચે પટ્ટી વાળવા માટે આપણને કાપડ જોઈશે. તો અહીંથી આપણે 2 ઇંચ લો અથવા પાતળી પટ્ટી વાળો તો 1.5 ઇંચ લો તો પણ ચાલે, પણ મારી પાસે કાપડ ઓછું છે તો હું 1.5 ઇંચ જ લઉં છું. તો આ રીતે આપણે 1.5 ઇંચ ઉપર નિશાન લગાવી આ રીતે આપણે ડ્રેસની લંબાઈ લઈ લેવાની. સહેજ ડાર્ક કરી દઉં કારણ કે દેખાતું નથી. તો અહીંયા મેં લંબાઈનું નિશાન લગાવી દીધું છે. હવે આ રીતે આપણે લંબાઈ લઈ લીધી. હવે સૌથી પહેલા આપણે શોલ્ડર માપવાના છે. તો બોડી મેઝરમેન્ટ પ્રમાણે તમે કરો તો આ શોલ્ડરથી આ શોલ્ડર સુધી જેટલા શોલ્ડરનું માપ આપણું જેટલું થાય, કોઈને 14 ઇંચ થાય, કોઈનું 16 ઇંચ થાય અને કોઈનું 12 ઇંચ પણ થાય. તો અહીંયા મારું 14 ઇંચ છે, તો 14ના અડધા 7 ઇંચ કરી દેવાના આપણે, કારણ કે આપણે ફોલ્ડ કર્યું છે એટલે એનું અડધું કરી દેવાનું. તો મારા 14 ઇંચના શોલ્ડર છે, તો એમાં હું અડધા કરી અને 7 ઇંચ ઉપર આ રીતે નિશાન લગાવી દઈશ. તો આપણે શોલ્ડર અહીંયા 7 ઇંચના લઈ લીધા છે. જો તમારે 16 ઇંચ હોય તો 8 ઇંચ લેવાનું અને 12 ઇંચ હોય તો 6 ઇંચ લેવાનું. એ તો બોડી પ્રમાણે જ આપણે નક્કી કરી શકીએ. તો શોલ્ડર આ બાજુ, શોલ્ડરથી આ બાજુ સુધી જેટલા શોલ્ડર હોય એનું માપ લઈ એનું અડધું કરી દેવાનું. હવે આટલું કર્યા બાદ આપણે અહીંથી આર્મહોલ લાઈન દોરીશું. તો અહીંયા આપણે 7 ઇંચના શોલ્ડર લીધા છે, તો 7માં 1 ઇંચ કે અડધો ઇંચ એક્સ્ટ્રા લઈ અને આપણે આર્મહોલ લાઈન દોરી દેવાની. તો અહીંયા 7માં હું અડધો ઇંચ એક્સ્ટ્રા લઈને 7.5 ઇંચ ઉપર આર્મહોલ લાઈનનું નિશાન દોરી દઈશ. તો આ રીતે આપણે આર્મહોલ લાઈનનું માપ લેવાનું. જેટલા શોલ્ડર હોય એનું અડધું કરી દેવાનું અને અડધામાં અડધો ઇંચ એક્સ્ટ્રા લઈ અને નિશાન કરવાનું. તો આપણા 7 ઇંચના શોલ્ડર છે. હું તમને ફરીથી સમજાવું છું કે 7 ઇંચના શોલ્ડર છે, તો 7માં આપણે અડધો ઇંચ લઈ અને 7.5 ઇંચ ઉપર આર્મહોલ લાઈનની લંબાઈ લીધી છે. હવે આટલું કર્યા બાદ અહીંથી આપણે છાતી પહોળાઈ લેવાની છે. તો છાતી પહોળાઈ લેવા માટે જેટલું આપણું છાતીનું માપ હોય એનો ચોથો ભાગ લેવાનો. અહીંયા મારું 40 ઇંચ છાતી પહોળાઈ છે, તો 40નો ચોથો ભાગ 10 ઇંચ થશે. તો આપણે અહીંયા 10 ઇંચ ઉપર નિશાન લગાવીશું.
તો આ રીતે આપણે 10 ઇંચ ઉપર નિશાન લગાવ્યું છે. હવે આ ડ્રેસનું આપણે માપ લઈએ એટલે બોડી પ્રમાણે લઈએ તો જો ટાઈટ માપ લીધું હોય તો 5 ઇંચ લૂઝિંગ લઈ લેવાનું. જો તમે માપ લેતી વખતે લૂઝિંગ લો તો આ લૂઝિંગ છોડવાની જરૂર નથી, પણ ડ્રેસ હોય તો હંમેશા બ્લાઉઝ કરતાં સામાન્ય ડ્રેસ ઢીલો જ હોય તો આપણે સામાન્ય લૂઝિંગ જરૂરી છે. પછી જો સિલાઈ કરતી વખતે આપણને એવું લાગે કે ઢીલો પડે છે તો આપણે ફિટિંગ કરી શકીએ, પણ ડ્રેસ હંમેશા સામાન્ય 5 ઇંચ જેટલું લૂઝિંગ લેવાનું જ ડ્રેસમાં. તો આ રીતે આપણે છાતી પહોળાઈ લીધી છે. છાતીનો ચોથો ભાગ અને 5 ઇંચ લૂઝિંગ. હવે ઉપરથી જે શોલ્ડર છે ત્યાંથી આપણે કમરની લંબાઈ માપવાની. તો તમારે જે બોડી પ્રમાણે હોય 14 ઇંચ કે 15 ઇંચ, તો મારી અહીંયા 15 ઇંચ આવે છે. એ તો તમે જે બોડીનું માપ લો એના પ્રમાણે તમે નક્કી કરી શકો છો. તો શોલ્ડરથી લઈ કમર સુધીની લંબાઈ લેવાની, તો અહીંયા મારી 15 ઇંચ આવે છે. કોઈને 16 ઇંચ પણ આવે અને 14 ઇંચ પણ આવે, એનાથી વધારે ઓછી વધારે હોતી નથી. તો આ રીતે આપણે લંબાઈ લઈ અને આ રીતે નિશાન દોરી દીધું. હવે આપણે કમરની પહોળાઈ લેવાની છે. તો જેટલી કમર હોય એનો ચોથો ભાગ લઈ લેવાનો. તો અહીંયા મારી 36 ઇંચની કમર છે, તો 36નો ચોથો ભાગ 9 ઇંચ. અથવા તો આ રીતે પટ્ટીને પકડો, એકવાર આ રીતે ફોલ્ડ કરો. હું દરેક વિડીયોમાં બતાવું છું કે જેને ગણતરી કરતા ના આવડતું હોય એ આ રીતે એકવાર પટ્ટીને પકડી ફોલ્ડ કરો અને બીજી વાર ફોલ્ડ કરો આ રીતે, એટલે આપણને કમરનો કે છાતીનો એ રીતે ચોથો ભાગ મળી જાય. તો અહીંયા મારો કમરનો 9 ઇંચ આવે છે, તો 36નો ચોથો ભાગ 9 ઇંચ. તો અહીંયા આપણે 9 ઇંચ ઉપર નિશાન લગાવીશું. તમારે જે માપ તમારું હોય એ પ્રમાણે આપણે લેવાનું. તમારે જેટલી કમર હોય એનો ચોથો ભાગ લેવાનો, જેટલી છાતી હોય એનો ચોથો ભાગ લેવાનો. હવે અહીંયા સામાન્ય લૂઝિંગ લેવાનું આપણે 5 ઇંચ જેટલું. કોઈ એકદમ ટાઈટ પહેરતું હોય તો પણ થોડું લૂઝિંગ તો જરૂરી છે, પછી તમે સિલાઈમાં દબાવી શકો છો. હું તમને વારે ઘડીએ સમજાવું છું કારણ કે તમારે પણ ડ્રેસ શીખવાનો જ છે, તો ડ્રેસ સીલતા શીખી જવાનું છે. તો આ રીતે આપણે માપ લેવાનું છે. હવે આટલું કર્યા બાદ શોલ્ડરથી લઈ અને હિપ સાઈડની લંબાઈ લેવાની છે. હિપ એટલે આપણે કમરથી નીચેનો ભાગ, જે પેટનો ભાગ આવે છે, જ્યાંથી આપણે કાપા શરૂ થાય છે ત્યાં સુધીની આપણે લંબાઈ લેવાની. તો અહીંથી ઉપરથી લઈ અને નીચે સુધી આ રીતે 21 ઇંચ ઉપર હું નિશાન લગાવીશ. તમારે જેટલી લંબાઈ હોય એટલી તમારે લેવાની. તો આ રીતે આપણે 21 ઇંચ ઉપર નિશાન લગાવ્યું છે. આપણી હિપ સાઈઝ છે ત્યાંથી આપણે માપ લઈ અને ત્યાંથી આપણે કાપા ખુલ્લા રાખવાના હોય છે. તો આ રીતે આપણે હિપની લંબાઈ લઈ લીધી છે અને આ રીતે સીધી લાઈન દોરી દીધી છે.
સહેજ દેખાતું નથી તો થોડું ડાર્ક કરી દઉં, તમને પણ ખબર પડે. હવે આપણે હિપનું માપ લેવાનું છે, તો જેટલી હિપ હોય એનો ચોથો ભાગ લેવાનો છે આપણે. તો અહીંયા મારી હિપની પહોળાઈ 44 ઇંચ છે, તો આપણે 44નો ચોથો ભાગ લેવાનો. તો 44નો ચોથો ભાગ ડાયરેક્ટ 11 આવી જાય, પણ ગણતરી કરતા ના આવડતું હોય તો આ રીતે 44 ઉપર આ રીતે પકડી અને આ રીતે એકવાર પટ્ટીને ફોલ્ડ કરો અને બીજી વાર પણ ફોલ્ડ કરો, એટલે આપણને કમ્પ્લીટ ચોથો ભાગ મળી જશે. તો આપણો ચોથો ભાગ આવી ગયો 11 ઇંચ. તો આ રીતે આપણે 11 ઇંચ ઉપર નિશાન લગાવીશું. આ રીતે 11 ઇંચ ઉપર નિશાન લગાવ્યું અને સામાન્ય લૂઝિંગ, ડ્રેસમાં હંમેશા સામાન્ય લૂઝિંગ જરૂરી છે, તો આ રીતે લૂઝિંગ લઈ લેવાનું. હવે આપણે આ નિશાનને જોઈન્ટ કરી દઈશું. તો અહીંથી છાતીથી કમર સુધીના આ નિશાનને જોઈન્ટ કરવાનું. આગળ જે નિશાન દોર્યા છે એને નહીં, પાછળ જે લૂઝિંગ વાળા નિશાન છે એને જોઈન્ટ કરવાના છે. તો આ રીતે છાતીથી કમર સુધી આ રીતે, અને હવે આ રીતે કમરથી હિપ સાઈડ આપણી જે માપ લીધું છે ત્યાં સુધી, એટલે કમરથી નીચેનો ભાગ જે પેટનો ભાગ છે જ્યાંથી આપણા કાપા શરૂ થાય છે ડ્રેસના, એ રીતે. તો આ રીતે આપણે ડ્રેસનું માપ લઈ લીધું. હવે આપણે આ જે માપ લીધું છે ત્યાંથી આપણે 1.5 ઇંચ સિલાઈ માર્જિન લેવાનું છે. તો આ રીતે અહીંથી આપણે 1.5 ઇંચ જેટલું સિલાઈ માર્જિન લઈ લઈશું. તો અહીંયા 1.5 ઇંચ આ બાજુ, કમરમાં 1.5 ઇંચ અને કાપામાં તમે 1 ઇંચ લેશો, અહીંયા હિપ સાઈડ હોય ત્યાં આગળ તો ચાલશે, કારણ કે નીચે કાપા કરવાના છે તો 1 ઇંચની આપણી પટ્ટી વળશે. તો અહીંયા મેં 1 ઇંચ લીધું છે. હવે આપણે આ નિશાનને જોઈન્ટ કરી દઈશું. પહેલા તો આ છાતીનું જે નિશાન છે એને જોઈન્ટ કરી દઈએ. આ રીતે નિશાનને જોઈન્ટ કરી દઈશું. તો હવે તમે જોઈ શકો છો આ જે નિશાન છે આગળવાળું એ આપણું ફિટિંગનું નિશાન છે અને આ 1.5 ઇંચ આપણું સિલાઈ માર્જિન છે. હવે આટલું કર્યા બાદ અહીંયા જે આપણે નિશાન લંબાઈનું લગાવ્યું હતું ત્યાંથી આપણે પહોળાઈ જોઈ લઈશું. તો આપણો જે પન્નો હોય નીચેનો એની પહોળાઈ જેટલી રાખવી હોય તો અહીંયા હું 12 ઇંચ રાખું છું.
તો આ રીતે 12 ઇંચ પહોળાઈ રાખી છે, એટલે 12 એટલે ખુલે એટલે કમ્પ્લીટ 24 આપણને પહોળાઈ મળી જશે, 24 ઇંચ. તો આ રીતે 12 ઇંચ અને 1 ઇંચ પટ્ટી વાળવા માટે, તો આ રીતે નિશાન કરી દીધા. હવે આ જે પહેલું નિશાન છે એને પહેલા નિશાન સાથે આપણે જોઈન્ટ કરી દઈએ આ રીતે, અને આ આપણું પટ્ટી વાળવાનું નિશાન છે. તો આ રીતે આપણે કમ્પ્લીટ છાતીનું, કમરનું, હિપનું અને ઘેરનું એમ ત્રણેય માપ લઈ અને નિશાન દોરી દીધા છે. હવે અહીંયા જે આર્મહોલ રાઉન્ડ છે ત્યાં આપણે આર્મહોલ રાઉન્ડનો શેપ આપવાનો છે. તો અહીંથી આપણે આ રીતે 1 ઇંચનું માપ લઈશું અને અહીંથી શોલ્ડરથી લઈ અને આ જે લાઈન પતે છે ત્યાં આગળ 7.5 ઇંચ ઉપર આ રીતે પટ્ટી મૂકવાની. ઉપરથી લંબાઈ આપણે 7.5 લીધી છે, ત્યાં આગળ આ રીતે પટ્ટીને વાળી દેવાની અને આ રીતે વચ્ચોવચ્ચ નિશાન લગાવી દેવાનું. હવે આ નિશાનને શેપ આપી દેવાનો, તો આ રીતે કર્વ શેપ આપી દેવાનો આપણે, એટલે આપણને કમ્પ્લીટ આર્મહોલ મળી જશે. તો આ રીતે આપણે શોલ્ડરનું, આર્મહોલનું, છાતી, કમર અને હિપનું કમ્પ્લીટ માપ લઈ લીધું છે. હવે આપણે આનું કટિંગ કરી દઈશું. તો અહીંથી આપણે શોલ્ડરનું કટિંગ કર્યું છે, ગળા. તો આ રીતે મેં શોલ્ડરનું કટિંગ અહીંથી કર્યું છે. હવે ગળાનું કટિંગ અત્યારે નથી કરવાનું, સિલાઈ કરતી વખતે આપણે સિલાઈ લગાવી અને પછી કટિંગ કરીશું. હવે અહીંયા આર્મહોલ રાઉન્ડ છે જે આપણો, તો આર્મહોલનું કટિંગ કર્યું. પાછળનો ભાગ કટિંગ કર્યા પછી આપણે આર્મહોલમાં સામાન્ય શેપ આપવાનો છે, કારણ કે ડાયરેક્ટ આ આગળનો આર્મહોલ આ રીતે ડાયરેક્ટ ના રખાય. જો ડાયરેક્ટ તમે સિલાઈ કરશો તો અહીંયા ફુગ્ગા પડશે, એટલે સામાન્ય અંદરની સાઈડ ફિટિંગ કરવાનું છે. પણ ડ્રેસનો પાછળનો ભાગ કટ થઈ જાય પછી આપણે આનું કટિંગ કરીશું. તો વિડીયો થોડો લાંબો થવાનો છે, પણ લાસ્ટ સુધી દેખજો, તમને ડ્રેસનું કટિંગ આવડી જશે. તો આ રીતે આપણું જે ફિટિંગનું નિશાન છે એને છોડી દેવાનું છે અને અહીંયા કટિંગના નિશાન ઉપર ધ્યાન રાખીને કટિંગ કરવાનું, કારણ કે જો ડાયરેક્ટ ફિટિંગનું નિશાન કટ ના કરી દેતા, આપણે એક્સ્ટ્રા જે કાપડ વધાર્યું હતું આજે ત્યાંથી કટિંગ કરવાનું. હવે આટલું કર્યા બાદ આ જે કમરનો ભાગ છે ત્યાં નાનો કટ લગાવી દેવાનો, એટલે આપણે જ્યારે સિલાઈ કરીએ ને ત્યારે માપ લેવાની જરૂર ના પડે, ડાયરેક્ટ ખબર પડી જાય કે આ કટ કર્યો છે એ કમરનો ભાગ છે અને આ હિપનો ભાગ છે. તો ત્યાં આગળ પણ આપણે આ રીતે કટ લગાવી દેવાનું, એટલે આ હિપનો ભાગ છે ત્યાંથી આપણે ડાયરેક્ટ પટ્ટી વાળવાની છે, તો ત્યાં સુધી સિલાઈ લગાવતા ફાવે. તો આ રીતે આપણે આગળનો ફર્મો કટ કરી દીધો છે. હવે આની આ કાપડ ઉપર મૂકી દેવાનું છે જેવું છે એવું, અને પાછળનો ફરમો કટ કરવાનું છે. હવે મેં કાપડને આ રીતે એકવાર ફોલ્ડ કરી અને મૂકી દીધું છે. જેટલું કાપડ મારે જોઈએ છે એટલું માપ લઈને મેં મૂક્યું છે અને અહીંયા એક્સ્ટ્રા કાપડ છે જેમાંથી આપણે બાય કટ કરવાની છે. તો આ રીતે કાપડને ફોલ્ડ કરીને મૂક્યો છે. હવે આ જે ફરમો આપણે કટ કર્યો હતો એને એની ઉપર જ મૂકી દેવાનું. તો આ રીતે આપણે નીચેથી આ રીતે સેટિંગ કરી અને મૂકવાનું. તો આ રીતે આપણે મૂક્યું છે. હવે પાછળની સાઈડ તમે જોઈ શકો છો અહીંયા કાપડ ઓછું પડે છે, કારણ કે તૈયાર ડ્રેસમાં અમુક વખતે આપણે લંબાઈ વધારીએ તો જેટલી અમુક જોઈતી હોય ને એટલી જ લંબાઈનું ડ્રેસનું કાપડ હોય છે, પણ મારે લંબાઈ થોડી વધારે જોઈતી હતી અને અહીંયા કાપડ ખૂટ્યું છે. તો કશું જ કરવાનું નથી, અહીંયા આપણે સાંધો મૂકી દઈશું. તો આ રીતે સાંધો મૂકવા માટે આ રીતે પહેલાં તો આ જે એક્સ્ટ્રા કાપડ વધ્યું છે એને આ રીતે એક ભાગ લીધો છે આપણે આ અને એક ભાગને આ રીતે ફોલ્ડ કરી દીધો, કારણ કે અહીંયા પાછળની સાઈડ આપણે ગળીવાળો ભાગ છે, તો ખાસ ધ્યાન રાખવાનું, ડાયરેક્ટ આમ ખુલ્લો ભાગ હોય એ આ બાજુ નથી મૂકવાનો, આ બાજુ આ રીતનો ગળીવાળો ભાગ મૂકવાનો આપણે. તો આ રીતે આપણે કાપડને મૂકી દીધું અને અહીંયા ગળીવાળો ભાગ છે એ મૂક્યો છે આપણે. તો આ રીતે કાપડને સરખું કરી અને અહીંયા સિલાઈ દબાણ આપણું થાય એમ કાપડની ઉપર થોડું કાપડ રાખવાનું છે, ડાયરેક્ટ આમ છેડા ઉપર નથી મૂકી દેવાનું. તો આપણે આ રીતે મૂકી દેવાનું. હવે કશું જ કરવાનું નથી, આ કાપડને આ રીતે પલટાવી દો એટલે આપણને કમ્પ્લીટ આપણી લંબાઈ મળી જશે. તો આ જેવું છે એવું જ આપણે હવે કટિંગ કરી દેવાનું છે. તો આ જેવું છે એવું જ આપણે કટિંગ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે આપણને કમ્પ્લીટ ભાગ મળી ગયા છે. હવે પાછા આગળની સાઈડ તો આપણું ગળું તૈયાર છે, તો આપણે સ્ટિચિંગ વખતે ગળું કરવાનું છે, પણ પાછળની સાઈડ આ રીતે ગળાનો શેપ આપી દઈએ આપણે. તો અહીંયા ગળાની પહોળાઈ 3 ઇંચ લીધી છે, કારણ કે આગળની સાઈડ પણ 3 ઇંચ જ પહોળાઈ રહે છે ગળાની. હું તમને માપીને બતાવી દઉં. આ આપણું સિલાઈ આ જે છે એમ્બ્રોડરી, એના ઉપર આ રીતે આપણે સામાન્ય અડધો ઇંચ કાપડ વાળવા માટે જોશે, અંદર પટ્ટી વાળવા માટે. અને અહીંથી અહીંયા સુધી તમે જોઈ શકો છો 3 ઇંચ પહોળાઈ છે. તો પાછળની સાઈડ પણ આપણે 3 ઇંચ પહોળાઈ લઈ લઈએ.
તો 3 ઇંચ પહોળાઈ લીધી છે અને લંબાઈમાં મારે ગળું ઉતારવાનું નથી, સામાન્ય ખાલી શેપ જ આપવાનું છે. તો અહીંથી મેં લંબાઈ 2.5 ઇંચ લીધી છે, કારણ કે અડધો ઇંચ ઉપરથી ફિટિંગ થશે એટલે 2 ઇંચનું ગળું એટલે ડાયરેક્ટ શેપ આપણને મળી જશે. તો આ રીતનું ચોરસ બોક્સ બનાવી આ રીતનો ગોળ શેપ આપી દેવાનો. હવે આપણે આનું કટિંગ કરી દઈશું ગળાનું. તો આપણું પાછળનું ગળું કમ્પ્લીટ તૈયાર છે. તો આ પાછળનો ફરમો પણ આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ જે અસ્તર લીધું છે એ અસ્તર ઉપર આપણે કાપડને મૂકી અને કટિંગ કરવાનું છે. આ જેવું છે એવું જ આપણે મૂકી દેવાનું છે. તો આ રીતે આપણે કાપડને મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા મેં 4 વાર ફોલ્ડ કર્યું છે, 1, 2, 3 અને 4. એટલે 4 વાર ફોલ્ડ કર્યું છે. એટલે આપણે આની ઉપર આપણે જે 4 વાર ફોલ્ડ કરી અને મૂકીશું તો ડાયરેક્ટ આપણને બંને ભાગ મળી જશે. અથવા તો તમે આગળ અને પાછળ બંને સાઈડના ભાગ અલગ અલગ કટિંગ કરો. તો અહીંયા હું ડાયરેક્ટ જ કટિંગ કરી દઉં છું. જો તમને ના ફાવતું હોય તો આગળ પાછળના બંને ભાગ અલગ અલગ કટિંગ કરજો, એક સાથે કટિંગ ના કરતા. તો આપણે આ રીતે સેટ કરી અને મૂકી દીધું છે. અને આ ગળાનો ભાગ છે એને રહેવા દઈશું અત્યારે, કારણ કે આપણે આગળનું ગળું પણ કટ કરવાનું છે, તો બંનેને અલગ અલગ કરીશું. આ થોડું સામાન્ય અસ્તરનું કપડું મેં વધારે રાખ્યું છે, કારણ કે પછી સિલાઈ કરતી વખતે એક્સ્ટ્રા કાપડને આપણે કટ કરી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો આ એક સાઈડનો ભાગ મેં ઉપાડ્યો છે, બંને ભાગ નથી. આ પાછળનું જે છે એ આપણો બીજો ફરમો છે ને આ એક ફરમો છે એનું આપણું પાછળના ગળાનું આ રીતનું કટિંગ કરી દઈએ આપણે. તો આ રીતે આપણે એક સાઈડનો ભાગ કટ કરી દીધો છે. હવે બંને ભાગને અલગ કરી દઈશું આ રીતે. તો આ થઈ ગયું આપણું પાછળનો ફરમો અને આ છે આપણો આગળનો ફરમો. તો આપણું કમ્પ્લીટ આગળનો ફરમો પણ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ એક્સ્ટ્રા કાપડ છે એને ગણવાનું નથી. આ જે આપણું કાપડ છે ત્યાંથી આપણે અંદરની સાઈડ આ રીતે સામાન્ય 1 ઇંચ જેટલો શેપ લઈ લેવાનો, સામાન્ય ખાડાવાળો શેપ લેવાનો. હવે આને આપણે કટિંગ કરી દઈશું એટલે અસ્તર સાથે આર્મહોલનું કટિંગ પણ થઈ જાય એક સાથે.
તો આ રીતે તમે જોઈ શકો છો. આ ખાડાવાળો શેપ એટલા માટે રાખ્યો છે, જ્યારે આપણે બાય લગાવીએ એટલે અહીંયા જે ઝોલો પડતો હોય એ પડે નહીં અને આર્મ હોલમાં એટલે બગલ સાઈડ આપણું ફિટિંગ કમ્પ્લીટ રહે, એના માટે આગળની સાઈડ ખાડાવાળો શેપ આપવાનો અને પાછળ આપણું જે હતું એ જ આપણે કરવાનું, બરોબર? તો આગળ અને પાછળ બંને કટિંગ આપણા થઈ ગયા છે. તો આને એક બાજુ મૂકી દઈશું અને હવે આપણે આ વધેલા કાપડમાંથી બાય કટિંગ કરીશું. તો બાય કટિંગ કરવા માટે આ રીતે કાપડને એકવાર મેં ફોલ્ડ કરી દીધું છે અને આ રીતે બીજી વાર પણ ફોલ્ડ કરી દેવાનું. તો બાયનું કટિંગ કરવા માટે આ રીતે આપણે કાપડને ચાર ભાગમાં વાળી અને મૂકી દીધું છે. એટલે પહેલા કાપડને એકવાર વાળ્યું અને બીજી વાર વાળ્યું એટલે આપણને ચાર ભાગ મળે. આ રીતે 1, 2, 3 અને 4. તો આ રીતે કાપડને વાળી અને આ જે ઘડીવાળો ભાગ છે ત્યાંથી આપણે બાયની લંબાઈ લેવાની. તો મારે લંબાઈ લેવાની છે 16 ઇંચ અને અહીંયા થાય છે 12 ઇંચ. તો હવે અહીંયા પણ આપણે સાંધો કરવો પડશે. જે રીતે પાછળની સાઈડ આપણે સાંધો કર્યો એ જ રીતે બાયમાં પણ આપણે સાંધો કરી અને બાયની લંબાઈ કમ્પ્લીટ રાખવાની છે, કારણ કે આપણે જેટલી લંબાઈની બાય પહેરતા હોય એ રીતનું જ ફાવે. પછી તમે ઓછી બાય પહેરો તો મજા ના આવે, તો આપણે સાંધો કરી દઈશું. તો સાંધો કરવા માટે પણ એ જેટલું કાપડ આ વાળ્યું છે મેં એ જ રીતે વાળ્યું છે. તો અહીંયા પણ મને 1, 2, 3 અને 4 એમ ચાર ભાગ મળી ગયા છે. તો આ જે ટુકડા આપણા સાઈડમાંથી વધ્યા હોય કટિંગ કરતી વખતે એ કાપડ મેં આ રીતે ચાર વખત વાળી અને મૂકી દીધું છે ચાર ભાગમાં. હવે અહીંયા મૂકી દઈશું. તો શું તૈયાર ડ્રેસમાં તો આપણે કાપડ ઓછું જ આવતું હોય છે. જો મીટર ઉપર કપાવીએ ને આપણે તો 2 મીટરની જગ્યાએ 2.5 મીટર કપાવીએ તો પણ ચાલે, પણ તૈયાર ડ્રેસમાં તો જે હોય એમાં જ આપણે એડજસ્ટ કરવું પડે છે. તો કંઈ વાંધો નહીં, આપણે સાદા કરી દઈશું અને પણ ડ્રેસ તો કમ્પ્લીટ કરવાનો છે આપણે. તો હવે આપણે લંબાઈ માપીશું. તો અહીંથી અહીંયા સુધી આપણું 17.5 ઇંચ થયું. ઉપરથી અડધો ઇંચ ફિટિંગમાં જશે, અહીંથી 1 ઇંચ પટ્ટી વળશે એટલે આપણને 16 ઇંચની કમ્પ્લીટ લંબાઈ મળી જશે. તો આપણી કમ્પ્લીટ બાયની લંબાઈ થઈ ગઈ છે. હવે આટલું કર્યા બાદ આ જે નિશાન મેં દોર્યું છે અહીંથી આપણે કટિંગ કરવાનું છે બાયનું. તો આ નિશાનથી નીચેની સાઈડ આપણે 2.5 ઇંચ લઈ લેવાનું આ રીતે, અથવા તો 3 ઇંચ લઈ લેવાનું. વધારે લાંબી બાય હોય તો 3 ઇંચ લેવાનું, ટૂંકી બાય હોય તો 2.5 ઇંચ. તો અહીંયા મેં 3 ઇંચ લીધું છે. તમે જે રીતે કમ્ફર્ટેબલ હોય, 2.5 ઇંચ લેવું હોય તો 2.5 ઇંચ અથવા 3 ઇંચ લેવું હોય તો 3 ઇંચ. તો આ રીતે આપણે નિશાન દોરી દીધું છે. હવે આપણે આર્મહોલનું માપ લેવાનું છે. તો હંમેશા આર્મહોલ જેટલું આપણે ટાઈટ ફિટિંગ કર્યું હોય તો અહીંયા મારા આર્મહોલ 18 ઇંચ થાય છે, તો 18નું અડધું 9 ઇંચ.
તો આ રીતે આપણે 9 ઇંચ ઉપર નિશાન લગાવ્યું. હવે આ છે આપણો ડ્રેસ, તો ડ્રેસમાં તો લૂઝિંગ જોવે જ. તો અહીંયા આપણે સોરી કાપડને સરખું કરી દઉં. આ રીતે સામાન્ય લૂઝિંગ લીધું છે અને આ વધ્યું આપણું સિલાઈ માર્જિન. તો આપણને લૂઝિંગ પણ મળી ગયું અને સિલાઈ માર્જિન પણ મળી ગયું. હવે આપણે અહીંયા એકદમ સિમ્પલ બાયનો શેપ આપી દઈશું. તો આ રીતે આપણે બાયનો શેપ આપી દેવાનો અને અહીંયા સામાન્ય ખાડાવાળો શેપ આપવાનો કટિંગ માટે. તો પહેલા કટિંગ કરતી વખતે પહેલા પાછળનો ભાગ કટ કરવાનો અને પછી બાયને ખોલી અને આગળનો ભાગ કટ કરવાનો. તો એ રીતે હવે આપણે મોરીનું માપ લઈશું. તો મોરી અહીંયા જેટલી હોય એનો બીજો ભાગ લેવાનો. તો 12 ઇંચ મારી મોરીની પહોળાઈ છે, તો એનો બીજો ભાગ 6 ઇંચ થાય. તો આ રીતે 6 ઇંચ ઉપર નિશાન લગાવીશું અને અહીંયા 1.5 ઇંચ જેટલું સિલાઈ માર્જિન. હવે આટલું કર્યા બાદ આ જે નિશાન છે એને આ રીતે આપણે ફિટિંગના નિશાન સાથે જોઈન્ટ કરી દઈશું અને અહીંયા કટિંગનું નિશાન, આપણું જે સિલાઈ માર્જિન આપણે છોડીએ છીએ એ આપણું કટિંગનું નિશાન. તો હવે આપણે બાયને કટ કરી દઈશું. તો અહીંયા ખાસ ધ્યાન રાખજો, પાછળનો આર્મહોલ કટિંગ કર્યો છે મેં, આ ખાડાવાળો જે શેપ છે એને મેં બાકી રાખ્યો છે, એ પછી આપણે કટિંગ કરીશું. પહેલા બંને બાયનું કટિંગ કરી દઈએ આપણે કમ્પ્લીટ. હવે આ જે ખાડાવાળો શેપ છે એને કટ કરવાનો આપણે. તો આ રીતે બાયને ખોલી અને બે ભાગ આ રીતે આગળની સાઈડનો. તો તમે જોઈ શકો છો આપણો પાછળની સાઈડનો આર્મહોલ છે અને આ શેપવાળો આગળની સાઈડનો આર્મહોલ છે. હવે વચ્ચોવચ્ચ આ રીતનો કટ લગાવી દો એટલે ખબર પડે આ વચ્ચેનું નિશાન છે, ત્યાંથી આપણે સ્લીવ લગાવવાની છે. તો આ રીતે આપણે સ્લીવનું કટિંગ કરી દીધું છે અને પછી અહીંયા સાંધો કરી અને પછી બાય લગાવવાની. અને જો તમને આ રીતે ના ફાવતું હોય તો પહેલાં કાપડનો સાંધો કરો અને પછી બાયનું કટિંગ કરો. તો આ રીતે મેં બાયનું પણ કટિંગ કરી દીધું છે અને આ આપણો ડ્રેસનો પાછળનો ભાગ છે જેનું કટિંગ કર્યું છે અને આ આગળનો ભાગ છે.
જેનું આપણે કટિંગ કરી દીધું છે. આ રીતે મેં તમને એકદમ ઓછા કાપડમાં સ્ટેપ બાય સ્ટેપ મોટા ડ્રેસનું કટિંગ શીખવાડ્યું છે. જેટલું કાપડ ઓછું હતું એમાં લંબાઈમાં પણ સાંધો કર્યો અને બાયમાં પણ સાંધો કર્યો. આ રીતે મેં સ્ટેપ બાય સ્ટેપ તમને શીખવાડ્યું છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાય, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.